આરટીઈમાં ગરીબ પરિવારના બાળકો પણ મોટી શાળાઓમાં ભણી શકે તે માટે સરકાર દ્વારા આરટીઈ કાયદો અમલમાં મુકાયો છે. ત્યારે ભરૂચમાં આરટીઈના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરવાના મામલે શિક્ષણ મંત્રીએ તપાસના આદેશ આપ્યા છે. આરટીઈમાં ગરીબ પરિવારના બાળકોને પ્રવેશ અપાયો છે, ત્યારે ભરૂચમાં આરટીઈના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરવાનો મામલો સામે આવ્યો છે, જે લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તપાસના આદેશ આપ્યા છે. ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીને શિક્ષણ મંત્રી તપાસના આદેશ આપ્યા છે અને ઘટનાની તલસ્પર્શી તપાસ કરવામાં આવે, સાથે જો ઘટનામાં સત્યતા હોય તો તાત્કાલિક કાર્યવાહી કરવા પણ શિક્ષણ મંત્રી આદેશ કર્યો છે. સાથે જવાબદાર શિક્ષકો અને સત્તાધીશો વિરુદ્ધ કાર્યવાહી કરવા પણ આદેશ કરાયો છે.
આજરોજ ભરૂચની એક શાળાની અંદર આરટીઈમાં પ્રવેશ થયેલા વિદ્યાર્થીઓને એની સાથે ભેદભાવ કરે એવી વગેરેની કમ્પ્લેન મળી છે અને મીડિયામાં પણ મેં જોયું. મેં જિલ્લા શિક્ષણ અધિકારીને અત્યારે સૂચના પણ આપી છે, સાંજ સુધીમાં રિપોર્ટ આપે. જો આવી ઘટના ઘટી હોય તો એ ખૂબ જ ખરાબ વાત છે, કારણ કે આરટીઈ વિદ્યાર્થીઓ એ મધ્યમ અને ગરીબ વર્ગના બાળકો હોય છે અને કમસે કમ શાળામાં પણ એ બાળકની માનસિકતા પર એની અસર ના થાય. તમે એમને નોખા બેસાડો અથવા તો આરટીઈમાંથી આવેલા બાળકને બીજા રૂમમાં બેસાડો અને આમાં રૂમમાં બેસાડો, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું ખોટું અર્થઘટન કરવું, આ જો આવું થયું હોય તો શાળા માટે અને માનવ સમાજ માટે એક શરમજનક વાત કહેવાય આ. અને શિક્ષણ વિભાગની અંદર તો પ્રેમ, દયા, કરુણા, આપણે મૂળ તત્વ જ એ છે કે જીવનના શ્રેષ્ઠ પાઠો શીખવાડો. એક નાના બાળકની માનસિકતા પર અસર થાય આવું ન બનવું જોઈએ. અને અનેક શાળાઓમાં આવી ગંભીર ફરિયાદો મળે છે, બાળક સાથે એવો ભેદભાવ થાય તો એવો ન થવો જોઈએ અને થાય તો ચોક્કસ પ્રકારે એક્શન લેશું. ભરૂચની આ શાળામાં જે બનાવ બન્યો છે અને કમ્પ્લેન કરી છે અને મીડિયામાં આવ્યું છે, એ બાબતમાં પણ હું જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાત કરીને સાંજ સુધીમાં રિપોર્ટ લઈ લઈશ.
ત્યારે હવે જોવું રહ્યું કે આરટીઈના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરનારો સામે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કેવા પગલાં લે છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.